શિવ શક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં જ્યાં આગ લાગી હતી, ઘણી જહેમત બાદ ફાયર વિભાગ દ્વારા આ આગ ઓલવી નાખવામાં આવી છે અને ત્યારબાદ જે હીટ વાળી જગ્યાઓ છે એનું ઓબ્ઝર્વેશન કરી અને કુલિંગની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. અ, જે ફાયર વિભાગ છે એ એક એક દુકાન, એક એક ફ્લોર જઈને ચેક કરે છે, જેથી ફરીથી આવી કોઈ ઘટના અહીંયા ના ના બને એના માટે એ લોકો પ્રયાસ છે. ત્યારબાદ એ લોકો અમને ફાઇનલ એ લોકો ઓબ્ઝર્વેશન આપી શકશે. આ દરમિયાન પોલીસ વિભાગ દ્વારા ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે અંદર જઈને પંચનામું કરવામાં આવી રહેલ છે. પંચનામું કરી અમને ખ્યાલ આવશે કે કેટલી દુકાનમાં શું પરિસ્થિતિ છે, અ, આમાં કઈ રીતના આ ઘટના બની છે. એના માટે એસવીએનઆઈટી ની ટીમ પણ અત્યારે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી માટે ઓબ્ઝર્વેશન માટે આવી છે. એ પણ પોતાનો સ્ટડી કરી, આખી બિલ્ડિંગનું સ્ટડી કરીને પોતાનું સ્ટેબિલિટી માટેના પોતાના અવલોકનો આપશે, પોતાનો રિઝલ્ટ આપશે. આ ઉપરાંત એફએસએલ ની ટીમ પણ અત્યારે અંદર જવાની છે કે જે લોકો એફએસએલ ના પોતાના ઓપિનિયન માટે આવશે, કેમ કે એક દિવસે આગ લાગી હતી તો થોડા ટાઈમ પછી પાછી બીજી વાર એ જ જગ્યાએ બાજુમાં આગ લાગી અને આખું બિલ્ડિંગ આગમાં આવી ગયું હતું. તેથી આ બંને વસ્તુઓની જાણકારી માટે એના ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે એફએસએલ ની ટીમ પણ અત્યારે આવી છે અને જે અમને મેડિકલ, સોરી, જે પણ અમને સાયન્ટિફિક એવિડન્સીસ મળશે એ એવિડન્સીસના આધારે અને બીજા જે અમારા સ્ટેટમેન્ટ અને બીજી વિગતો હશે એ આધારે અમે આગળની કાર્યવાહી કરીશું.
જી, વેપારીઓ જે છે અંદર પોતાના સામાન લેવા માટે જવાની જે અ, અપીલ કરી રહ્યા છે, એ બાબતે ક્યારે એ લોકોને આ બાબતે?
અ, વેપારી મિત્રોએ ઘણી બધી અમને રજૂઆતો કરી છે. અમે એમને અ, એ બાબતે અમે આશ્વસ્ત કરીએ છીએ કે એકવાર અંદર જવાની જે સેફટી છે, કેમ કે આટલો ટાઈમ બિલ્ડિંગ જે આગના પરિસ્થિતિમાં હતું, ત્યારબાદ એને ઠંડુ કરવામાં આવ્યું છે, એટલે એ સ્ટ્રક્ચરલ રીતના સ્ટેબલ છે કે નહીં, એમાં એક સાથે કેટલા માણસો જઈ શકે કે નહીં, એ માટે તમામ પ્રકારના ઓબ્ઝર્વેશન અમે એસવીએનઆઈટી અને ફાયર વિભાગ પાસે- પાસેથી મેળવશું અને જ્યારે અમને એશ્યોરન્સ થઈ જશે કે ભાઈ આ કન્ફર્મ છે અને જઈ શકાશે અથવા કેટલા જઈ શકશે અથવા નહીં જઈ શકાય, આ તમામ બાબતોનું અમે જાણકારી વેપારી મિત્રોને આપીશું. અત્યારે પણ અમે વેપારી લોકો સાથે સંપર્કમાં છીએ. એમને પણ અમે આ બાબતે સુ- અ, આશ્વસ્ત કર્યા છે કે અમે એમની સાથે જ છીએ. એમની જે પણ પરિસ્થિતિ હશે એમાં અમે મહત્તમ જે મદદરૂપ થઈ શકીએ એ કરીશું.
હું Ishwar Patel, In-charge Deputy Chief Fire Officer, Surat Fire and Emergency Services, Surat મહાનગરપાલિકા. જે આગ લાગી હતી પચીસ તારીખે રાત્રે બેઝમેન્ટની અંદર, સમથિંગ બપોરે બે કલાકની આસપાસ, તો તેને રાત્રે આઠ વાગ્યા સુધીમાં સંપૂર્ણપણે કંટ્રોલ કરી દેવામાં આવી હતી અને ઇલેક્ટ્રિક સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો હતો. બીજે દિવસે છવ્વીસ તારીખના રોજ સવારે આઠ કલાકે ફાયર કંટ્રોલને કોલ મળે કે વળી ફરી પછી એ જ માર્કેટની અંદર, શિવકૃપા માર્કેટની અંદર આગ લાગી છે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ફ્લોરની અંદર. ઘટના સ્થળ પર પહોંચતાની સાથે જ જોયું કે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ફ્લોર ઉપર અચાનક એકી સાથે ત્રણ દુકાનમાં આગ છે. આગ બુઝાવવાની કામગીરી એક તરફ ચાલુ કરી અને આગનું વિકરાળ સ્વરૂપ જોઈ અને મેજર કોલ જાહેર કરવામાં આવેલ. સુરત ફાયર બ્રિગેડની તમામ ટીમોએ ઘટના સ્થળે બોલાવવામાં આવેલ.
અને એ આગ બુઝાવવાની કામગીરી સાથે સાથે જે દુકાનની અંદર આગ લાગતી હતી તેની આજુબાજુની અને ઉપરની દુકાન, એ જે દુકાનની અંદર આગ લાગી છે તે દુકાનનું આગ લાગવાના કારણે જે ટેમ્પરેચર હાઈ થતું હતું એના કારણે આજુબાજુની અને ઉપર નીચેની એ ચારો દુકાનો હીટ પકડવાના કારણે બાજુની જે દુકાનમાં જે સાડી અને મટીરિયલ હતું એ ગરમ થવાના કારણે એ દુકાનોને પણ પકડી લેવામાં આવી અને એનો જે આગ લાગવાના કારણે જે સ્મોક થયો છે એ સ્મોકને બહાર નીકળવા માટેની પૂરતી જે વેન્ટિલેશનની સુવિધા જે પાછળના ભાગે હતી એ જાળી અને ગ્લાસથી બંધ કરી દેવામાં આવી હતી, જેના કારણે જે પેસેજનો ભાગ હતો એ પેસેજના ભાગની અંદરથી ધુમાડો બહાર નીકળવાની કોશિશ કરતો હતો. તે સમયે ઘટના સ્થળે ફાયર ડિપાર્ટમેન્ટ પહોંચી અને જે જગ્યાએથી જે દુકાનમાં આગ લાગી છે ત્યાં જવાની જગ્યા જે રસ્તો હતો તે જગ્યા ઉપર પુષ્કળ પ્રમાણમાં સ્મોક અને એટલો બધો ગરમ હાઈ ટેમ્પરેચર હતું તે ગરમ થવાના કારણે ત્યાં પ્રવેશવામાં પુષ્કળ તકલીફ પડી હતી. બીજી તરફ જે આ એ સ્મોકને પહોંચવામાં તકલીફ પડી હતી અને જે માળિયા બનાવેલા હતા ફાયર ફાઇટિંગની કામગીરી ત્યાં પર અમે અંદર બ્રીધિંગ ઓપરેટર સાથે ત્યાં પહોંચી ગયા હતા, પરંતુ જે માળિયાની અંદરના ભાગે એટલે ઉપરના ભાગે જે માળિયા હતા તે તે જગ્યા ઉપર પાણી કોઈ પણ સંજોગોમાં લાગતું જ નહીં હતું, કારણ કે અંદર એ લોકો ત્રણ બાય ત્રણનું જે નાનું માળિયું ઉપર જવાનો રસ્તો બનાવવાનો હોય છે ત્યાં માણસોને એકને જ જવાની તકલીફ પડતી હોય છે. તે જગ્યા ઉપર ઉપર જવામાં પાણી પહોંચી શકે એવું નહીં હતું. અને બીજી વસ્તુ કે જે હવાનો રૂપ હતો, હવા એટલી બધી ચાલતી હતી જેના કારણે હવા ચાલવાના કારણે આગ મોટી પસરી અને જે તરફથી ફાયરની એન્ટ્રી જવાનો જે રસ્તો હતો તે જ તરફથી સ્મોક પણ બહાર આવતો, જેના કારણે આગ બુઝાવવામાં પુષ્કળ તકલીફ પડી અને ગોટે ગોટા થવાના કારણે ફાયર બ્રિગેડની અંદર પ્રવેશવામાં ઘણી બધી તકલીફ હતી.
જી, આમાં એવું પણ જાણવા મળેલું છે કે જે પતરાનું શેડ બનાવવામાં આવેલો હતો જેના કારણે પણ આગ પર કાબુ લેવામાં સમયગાળો લાગ્યો.
હા, એટલે એમાં જે પતરાના જે શેડ બનાવેલા છે તેની અંદર એ લોકોએ ખરેખર વેન્ટિલેશન ધુમાડો જે ટેરેસની ઉપર જે વેધર પ્રોટેક્શન માટે પણ પતરાના શેડ જે બનાવ્યા છે તેમાં પણ એ લોકોએ છે એક જ ફૂટની જગ્યા મૂકી છે. એકચ્યુઅલી જે પેસેજમાંથી જે ધુમાડો ઉપર જવો જોઈએ, ઉપર હવા આકાશમાં નીકળવો જોઈએ, તે પર બ્લોક કરી એક જ ફૂટનું એક જ ફૂટની જગ્યા મૂકી એ લોકો વેધર પ્રોટેક્શન માટે પતરાના શેડ ફિટ કરેલા છે. તો તેમાં એ જે ધુમાડો જે છે એ બહાર ઝડપથી જે નીકળવો જોઈએ એ ધુમાડો ઝડપથી ના નીકળતો હતો અને એ જ એ જ સ્મોક જે છે તે દરેક ફ્લોર ઉપર પાંચમા, ચોથા, ત્રીજા ફ્લોર ઉપર સ્ટોર થતો હતો, જેના કારણે જે જગ્યાએ દુકાનમાં આગ ના હતી, જે પેસેજમાં આગ ના હતી તે જગ્યા પર ધુમાડો પ્રવેશી ગયો હતો, જેના કારણે ત્યાં જવામાં પુષ્કળ તકલીફ હતી.
ફાયર એનઓસી બાબતે પણ કંઈક ચર્ચા સામે આવી હતી, શું હતું?
ફાયર એનઓસી માટે અગાઉ ફાયર ડિપાર્ટમેન્ટને વર્ષો પહેલા ઓગણીસો પંચાવનનું બાંધકામ છે તે સમયે ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી એનઓસી આપવામાં આવી હતી. ત્યાં ત્યાર પછી ગુજરાત ગવર્મેન્ટના નિયમ અને એક્ટ પ્રમાણે જે F S O fire safety officer Gandhinagar તરફથી એમને એનઓસી રિન્યુ કરવામાં આવેલ છે એવું જાણવા મળેલ છે.
આપકા નામ?
Prakash Yadav, deputy.
किस तरह से सर्वे
अभी ये एफ एस एन ई का जो सर्वे हो चुका है और एस वी एन I T की टीम पूरा अभी सर्वे कर रही है कि कितना माल जला हुआ है, कितनी दुकान ने यूज करने लायक है या नहीं है, स्ट्रक्चर किस तरह से है अभी, ताकि फिर इसमें री इसको ओपनिंग किया जा सकता है या नहीं, इसके बारे में सारे इंजीनियर्स के साथ में एक टीम यहाँ पे कंटिन्यूअसली काम कर रही है और सर्वे होने के बाद में फिर कमेटी डिसाइड कर देगी।
जी, यहाँ पे जो स्ट्रक्चर है वो पूरा क्या है, वो जोखमी हो गया, ऐसा भी सुनने में आया, क्या है?
हाँ, स्ट्रक्चर थोड़ा जोखमी हो गया है। फोर्थ एंड फिफ्थ फ्लोर का जो है वहाँ पे ज्यादा डेंजरस है, तो इंजीनियर्स जिस तरह से डिसाइड करेंगे उसके बाद में इसके ऊपर कार्रवाई की जाएगी।